મિત્રો, ત્યાં પણ જૂનું પુરાણું છે. આપણે અત્યારે ભદ્રેશ્વરની અંદર છીએ. જોઈ શકો છો આ નીચે વાવ ને ઉપર શિવ મંદિર એવું જાણવા મળ્યું, પણ આપણે પછી વાંચી અને વતાડી દઈશું. જોઈ શકો છો કે આવી રીતનું જે તે ટાઈમે હશે. જોઈએ અંદર શું શું છે. અચ્છા, હવે બીજું આ વાવના અવશેષ ડરી ગયા છે અને શિવ મંદિર અહીંયા માત્ર ઊભું છે એવું લાગે છે. પછી બોર્ડમાં જોઈ અને વાંચી લેવાનું. પણ હજી એની કોતરણી ભવ્યતા કેટલી રહી હશે એ ટાઈમની. ને આવી રીતે મૂર્તિઓ બહુ જૂનું છે આ પણ પુરાતત્વ વિભાગને. અને આનું મુખ હશે પશ્ચિમ તરફ. શિવનું પશ્ચિમ તરફ મુખ હોય એનું પણ કંઈક અલગ જ મહત્ત્વ હોય છે. પણ આવી રીતે બિલકુલ ખંડેર હાલતમાં આ મંદિર છે અને નીચે વાવ હતી એમ જાણવા મળ્યું. શિલાઓ અહીંયા પડી છે અને હજી આપણે આ અંદર ભીમકુંડ ને બધું છે એ જોઈશું.